ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના પાટણા ભાલ ગામે ફોરેસ્ટ વિભાગ દ્વારા ગૌચર, સરકારી પડતર તથા ખેતરના સીમ માર્ગ પર દબાણ કરવામાં આવ્યું હોવાના આક્ષેપ સાથે ગ્રામજનો તથા સરપંચ વાઘેલા હરદેવસિંહ બળવંતસિંહે તંત્ર સમક્ષ રજૂઆત કરી હતી. આ રજૂઆતના અનુસંધાને સિહોર પ્રાંત અધિકારી ભૂમિકા આર વાટલિયા, મામલતદાર પરમાર તથા ફોરેસ્ટ અધિકારી આરએફઓ બારડ ગામમાં યોજાયેલી ગ્રામસભામાં હાજર રહ્યા હતા. ગ્રામજનોની હાજરીમાં સરપંચે પ્રાંત અધિકારીને વિનંતી કરી હતી કે ફોરેસ્ટ વિભાગ દ્વારા કરવામાં આવેલ દબાણ તાત્કાલિક દૂર કરવામાં આવે. દબાણને કારણે પશુધન માટે ચરાણ તકલીફ ઊભી થઈ રહી છે. ત્યારે પ્રાંત અધિકારીએ સ્થળ તપાસ માટે હાલ સમય ન હોવાની વાત કરી હતી, પરંતુ ગ્રામજનો તથા સરપંચે સ્પષ્ટ કર્યું કે જો ફોરેસ્ટ વિભાગ પાસે પુરાવા હોય તો રજૂ કરે, નહીંતર ગ્રામજનો પોતે પુરાવા રજૂ કરવા તૈયાર છે.
હવે પાટણા ગ્રામજનોનો એક ઘણા સમયથી ચાલતો એક પ્રશ્ન છે મૂંઝવતો, જે પ્રશ્ન સરપંચ તરીકે અત્યારે મને ચૂંટણીની અંદર વોટ આપીને લોકોએ મને જ્યારે સુકાન સોંપેલું છે તો એ અનુસંધાને મારી ફરજ પડે છે. અને ફોરેસ્ટ ખાતાનું જે ગૌચરની અંદર દબાણ છે, જે ફોરેસ્ટ ખાતું એ લોકોની જે જગ્યા દર્શાવે છે એ કોઈ જગ્યાએ એમની પાસે એના આધાર પુરાવા કોઈ છે નહીં, છતાંય તે અનામત જંગલના નામે બધા પશુપાલકો પાસે નાના મોટા દંડ હોય તો દસ હજારને પાંચ હજારને આવા દંડ વસૂલ કરે છે. જે એ લોકો દર્શાવે છે કે અમારી પાસે જંગલ છે કે અમારું ફોરેસ્ટ છે, તો એના પુરાવા રજૂ આજે ન કર્યા. પ્રાંત સાહેબ પણ હતા, મામલતદાર સાહેબ પણ હતા, પણ તમામ સરકારી કર્મચારીઓ કેમ મિલીભગત થઈને અહીં આવીને પછી પબ્લિકની સમક્ષ ખાલી એક મિટિંગ કરવા માટે આવી ગયા હોય. અમે એ લોકોને ગામજનોએ રજૂઆત કરી કે ભાઈ તમે સ્થળ ચકાસવા માટે આવો, જે અમારી પાસે પુરાવા છે એ જુઓ અને એમની પાસે પુરાવા છે એ જુઓ. ત્યારે એ લોકોએ પ્રાંત સાહેબે, મામલતદાર સાહેબે, દરેક વ્યક્તિઓએ, સરકારી કર્મચારીઓ એવું કીધું કે અમારી પાસે અત્યારે સમય એટલો બધો છે નહીં.